એટલે નામ ખરેખર સર્વવ્યાપક છે. નામ કોઈ જગ્યાએ એવું નથી. જેમ આકાશ સર્વવ્યાપક છે એમ તમારું ને મારું સ્વરૂપ, જેનું નામ કયો, તમારું મારું સ્વરૂપ કયો, અજર કયો, અમર કયો, અવિનાશી કયો, જે તત્વ જે તમે બિરુદ આપો એને આપી શકાય છે. એ વ્યાપક છે, કોઈ જગ્યાએ એવું નથી કે ત્યાં ન હોય. એટલે આકાશમાં ગમે એટલા વાદળા થાય તો આકાશને કંઈ થતું નથી. મારા સ્વરૂપમાં કેટલા દેહ આવે અને જાય, મને કોઈ હડકો થતો નથી. પોતાના નિજ સ્વરૂપની વાત કરો કે દેહ નતો ત્યારે હું હતો, દેહ છે તો હું છું, અને દેહ નહીં રહે તો હું રહેવાનો. તો મારા સ્વરૂપમાં કેટલાય દેહ આવે અને જાય, મને કોઈ હડકો થતો નથી. જેમ આકાશમાં વાદળા થાય, વીજળી થાય, વરસાદ વરસે, અગ્નિ બળે તો આકાશ હળગતું નથી. હળગતું હોય તો કયો, આ પોલાણ છે, આકાશ છે, એ હળગતું નથી. એમ તમારું મારું નિજત્વ ક્યારેય એને કશો બગાડ થતો નથી. એટલે મહાપુરુષની વાત વિચારી જીવનની અંદર આપણને સદગુરુ મહારાજ એ દિશા તરફ જ લઈ જાય છે. એટલે જેને જેને જ્ઞાન થયું છે એને પછી એક મહાપુરુષને તો કીધું કે તારા સિવાય જો બીજો ભગવાન હોય ને તો તારી જે વિચારો છે ને ભોમાં ભંડારી દેજે. કેટલું એનો અનુભવ કયો. હજી આપણે તો ગુરુ મહારાજનું જ્ઞાન થયું તો આપણે હજી આપણાથી બીજાને મહાન માનતા હોય અથવા તો મોટા માનતા હોય, પણ જે તત્વ રામમાં રમી રહ્યું એ જ તત્વ તમારામાં રમે છે, જે તત્વ માતાજીમાં રમે એ જ તત્વ તમારામાં રમે છે, જે તત્વ કૃષ્ણમાં રમે એ જ તત્વ તમારામાં રમે. છતાં તમને તમારી ઉપર ભરોસો નથી, એમની ઉપર ભરોસો છે, છે ને છે. આજે લોકો બધાય એને માની રહ્યા છે, પણ તમારી ઉપર તમને નિષ્ઠા બહેતી નથી અને સદગુરુ મહારાજના વચન ઉપર નિષ્ઠા બહેતી નથી. જો સદગુરુ મહારાજના વચન ઉપર નિષ્ઠા બેહી જાય કે આ છેલ્લી કડીમાં કૃષ્ણ પોતામાં, પોતે કૃષ્ણમાં, કૃષ્ણ વિના દિશે નહીં કાંઈ હરિરસ પીજીએ. કૃષ્ણ પોતામાં, કૃષ્ણ તમારામાં છે અને તમે કૃષ્ણમાં છો, વ્યાપક છો. મહાપુરુષ એમ કહે છે. અને નામે જતા રહો તો તમને ખબર પડશે નામ વ્યાપક છે, સ્વરૂપ વ્યાપક છે. કૃષ્ણ પોતામાં પોતે કૃષ્ણમાં, કૃષ્ણ વિના દિશે નહીં કાંઈ હરિરસ પીજીએ. સરિતા સાગરમાં મળે એનું નામ નદી મટી જાય, હરિરસ પીજીએ. સરિતા જ્યાં સુધી છે ત્યાં સુધી સરિતા એવું નામ છે. સાગરમાં મળી જાય કે સાગર રૂપ થઈ જાય. એમ તમારું મારું નિજત્વ જ્યારે સદગુરુ મહારાજના ચરણે નક્કી થઈ જાય એટલે એક રૂપ થઈ જાય, એ નક્કી વાત છે. એટલે મહાપુરુષની વાત વિચારી અને આપણું જીવન ખરેખર એવું બને. આ હેતુ શું છે? ભજન કીર્તન ગાવા વગાડવા એ કળા છે, પણ ખરેખર સમજવું એ અતિ ઉત્તમ છે. જો સમજશો નહીં તો તમારું ગાયેલું માથે પડશે.
સમજશો નહીં તો તમારું ગાયેલું માથે પર. જો તમે બોલો એટલે તમારે એટલું સમજવું પડે કે હું બોલું છું એ મને જ્ઞાન થયું છે કે કેમ. ભજન બોલો તો ભજનની અંદર એ પોતાની સુરતા લાગવી પડે કે ખરેખર ક્યાં કઈ દિશા તરફનું ભજન છે. એક મહાપુરુષ કહે છે કબીર સાહેબ કે રામ નામ તબ જાણ્યો સંતો, રામ નામ તબ જાણ્યો, આત્મ તત્વ પીછાનો સંતો, રામ નામ જબ જાણ્યો. મહાપુરુષ શું કહે છે? આપણે રામ રામ કરીએ છીએ તો રામ રામ કરીએ, રામ રામ મળશે, રામ મળશે નહીં. મહાપુરુષ નામની વાત કરે છે. રામ એટલે નામ જ છે, પણ એને બિરુદ રામનું આપ્યું છે. રામ નામ તબ જાણ્યો સંતો, રામ નામ તબ જાણ્યો, આત્મ તત્વ પીછાનો, આત્મા જેને નક્કી કર્યો એટલે રામને જાણ્યો. આત્મા એટલે હું પોતે પોતાને જેને જાણી લીધો એટલે રામને જાણી લીધો. પણ આપણી દ્રષ્ટિ ધનુષધારી રામ ઉપર જતી રહી છે. પણ મહાપુરુષો તો આગળ પણ કહે છે કે જે દિવસે દશરથ રાજાના ઘરે રામનો જન્મ નહોતો થયો ત્યારે શ્રવણના મા બાપ, શ્રવણ બોલ્યો તો જ્યારે બાણ વાગ્યું તો હે રામ હે રામ કરીને એનો દેહ છૂટી ગયો હતો. તો કોઈ એ નથી વિચારતા કે જે દશરથ રાજાના ઘરે રામનું પ્રાગટ્ય નહોતું થયું ત્યારે એ રામ બોલે, એ રામ કોણ? કોઈ વિચારતા નથી. એટલે મહાપુરુષ ચાર રામની વર્ણન કરે છે. એક રામ દશરથ કા બેટા, દૂસરા રામ ઘટોઘટ બેઠા, તીસરા રામ સકલ પસારા, ચોથા રામ સબસે ન્યારા. ચાર રામ વાસ્તવમાં આમાં એક જ છે, આ એક જ રામ છે. તો સગુણ રામ દશરથ કા બેટા, નિર્ગુણ રામ ઘટોઘટ બેઠા, જ્યોતિ રામને કિયા પસારા અને આત્મ રામ સબસે ન્યારા. એક જ આમાં બધા જેમ ત્રિકુટી આમાં લાગી જાય છે એમાં એક જ રામની વ્યાખ્યા છે. પણ આપણા જીવનની આપણે ધનુષવાળા રામ ઉપર જતી રહે છે. અને મહાપુરુષો કહે છે કે જે જન્મે છે એને કેમ ભગવાન કહેવાય? જે જન્મે છે એને ભગવાન કહેવાય ને મરે છે એને ભગવાન ના કહેવાય. એમ મહાપુરુષ કહે છે. કૃષ્ણ અર્જુનને પણ કે હું જન્મતો નથી હું મરતો નથી. તો કૃષ્ણ તમે માનો છો કોને? વિચાર કરો. દેહને કૃષ્ણ માનો છો કે એમાં રમતું એ તત્વને ભગવાન માનો છો, કૃષ્ણ માનો છો? જેમ કૃષ્ણ એમ કહે છે એમ જ રામ પણ એમ કહે છે. સરયુ નદીની અંદર એનો દેહ વિલય થઈ ગયો. જે સરયુ નદીના અંદર વિલય થયો, જન્મે ને મરે એને ભગવાન કહેવાય નહીં, મહાપુરુષ એમ કહે છે. પણ જેની સુરતા લાગી ગઈ છે તો સગુણ નિર્ગુણ એક જેને નક્કી થઈ ગયું એના માટે એ બરાબર છે. એટલે તુલસીદાસ મહાત્મા પણ કહે છે, અગુણ સગુણ નહીં કુછ ભેદા, ગાવી મુનિ પુરાણ બુદ્ધ બેદા. જો ગુણ રહી સગુણ સોઈ કેસા, મહાપુરુષની વાત વિચારો. અગુણ અને સગુણ, નિર્ગુણ અને સગુણમાં કોઈ ભેદ છે નહીં. બરફ અને પાણીમાં શું ફેર? બરફ અને પાણીમાં કશો ફેર નથી. સગુણ સાકારે હરીને જોવાય તો અમારા વાલાને જોઈ લો, અને નિર્ગુણ સ્વરૂપે જુઓ તો એનું નામ જોઈ લો. મહાપુરુષો એ લક્ષ બતાવે છે. પણ આપણને હકીકતમાં આપણા ગામના જ્ઞાતિ દેખાય, ભાઈ દેખાય, કુટુંબ દેખાય, દીકરો દેખાય, આવું બધું દેખાય છે, પણ આપણા જીવનની અંદર રામ દેખાતા નથી. જેને રામ દેખાય છે એનો બેડો પાર થઈ જાય છે. પણ આ દેખાતું બંધ થાય તો ઓલો દેખાય, નકર આ દેખાય ત્યાં સુધી ઓલો દેખાય. દેખાય તો કહેજો. જ્યાં સુધી તમને બંગડી દેખાય છે, જ્યાં સુધી તમને હાર દેખાય છે, જ્યાં સુધી તમને વીંટી દેખાય છે, ત્યાં સુધી હોનું નહીં દેખાય, નહીં દેખાય, નહીં દેખાય. જ્યારે તમે તમારે એ રૂપની અંદર હલવાઈ ગયા છો, ઘાટમાં હલવાઈ ગયા છો, આ ઘાટ તમને નક્કી થયું નથી. આ ઘાટ નક્કી ક્યારે થઈ જાય? જ્યારે હોનું જોવા માંડો એટલે તમને અઘાટ બધાયમાં એક હોનું જ છે, બીજું કાંઈ છે? કબીર કુવા એક હે પનહારી અનેક, બર્તન સબકે ન્યારા, પાણી જલમે એક. કબીર શું કે છે? કબીર કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબકે ન્યારે, જલ સબ મેં એક. જલ હંમેશા એક જ હોય, એમ આત્મા પરમાત્મા એક જ હોય, જુદો હોય નહીં. ગમે એ ઘાટની અંદર સ્ત્રીનો ઘાટ હોય, પુરુષની ઘાટ હોય કે ગમે એનો ઘાટ હોય, એની અંદર પરમ તત્વ પરમાત્મા તો એક એક ને એક જ છે. પણ આપણે ઘાટની દ્રષ્ટિએ જોયું છે, ત્યાં આપણી ભૂલ પડી છે. જેમ આગળ મેં કીધું કે જ્યાં સુધી તમને વીંટી દેખાય, જ્યાં સુધી હાર દેખાય, બંગડી દેખાય, ત્યાં સુધી હોનું દેખાય છે નહીં. અને જેને હોનું દેખાય છે એને બંગડી દેખાય છે નહીં, હાર દેખાય છે નહીં, વીંટી દેખાય છે નહીં. એમ જેને બ્રહ્મ દેખાય છે એને બાપ, ભાઈ, મા, દીકરો કોઈ દેખાય છે નહીં, કારણ કે વિરાટની અંદર બ્રહ્મ સિવાય કોઈ નહીં. સહજાનંદ સ્વામી મહારાજનો એક પટ શિષ્ય નિષ્કુળાનંદ પણ બોલે છે, મેં હું આદિ અનાદિ, આ તો સર્વ ઉપાધિ મિલ્યા સદગુરુ મને અનાદિ, મીટ ગઈ સર્વ ઉપાધિ. હું આદિ અનાદિનો છું. તો આપણને સદગુરુ મહારાજે નક્કી કરાવ્યું છે એ તત્વ ક્યારનું છે? તો તમે ક્યારનો છો વિચારો. સદગુરુ મહારાજને તન મન ધન દઈ દીધું અને દેવાવાળો જે નક્કી કરાયો છે એ કોઈ જાતનો છે જ નહીં. છે હોય તો કહો. દેહને જાત લાગી છે, દેહને બધું લાગ્યું છે, પણ જે પરમ તત્વ વાહે રહ્યું છે એ કોઈ નાત જાતનો છે? એ બધામાં એક જ વલસી રહ્યો છે. એટલે કે છે બે હું આદિ અનાદિ, આ તો સર્વ ઉપાધિ મિલ્યા સદગુરુ મને અનાદિ, મીટ ગઈ સર્વ ઉપાધિ. હું આદિ અનાદિ તો ગુરુ મહારાજે અનાદિના છે. વાસ્તવમાં બે થાય કે એક જ થઈ જાય?
એક જ. હું આદિ અનાદિ, તો મને ગુરુ મહારાજ મળ્યા એ અનાદિના, તો બે એક જ વાસ્તવમાં. મિલ્યા સદગુરુ મને અનાદિ, મીટ ગઈ સર્વ ઉપાધિ. કહાં કષ્ટ કહાં કુહાડા કહાં એ સર્જન હારા, જબ સે મોહે સદગુરુ મિલ્યા મીટ ગયા સર્વે સાળા. આ બધા સાળા મને ગુરુ મહારાજ મળ્યા ને પછી આ બધા દ્વંદ મારા તૂટી ગયા. નહીં રહ્યા મેં નહીં ગયા, નહીં સુધરા નહીં બીગડા. હું રહ્યો નથી, હું ગયો નથી, હું સુધર્યો બગડ્યો નથી. સુધરે બગડે એની માયાને પરમ તત્વ જે રમી રહ્યું એ સુધરે બગડે એવું છે. આગળ મેં કીધું રૂપિયો દટાઈ ગયો, રૂપિયાને કોઈ લેપ લાગતો નથી, ગમે એટલું એના આવરણ ઉતારે છે પણ એ તો એવો ને એવો. એમ તમારું સ્વરૂપ જ્યારે સદગુરુ મહારાજે તન મન ધન અને શીશ લઈ લીધું અને જે વધ્યું છે એ આદિ અનાદિનો છે, એનો કોઈ લેપ લાગેલો છે નહીં. એ વિશ્વનો એક જ પરમાત્મા છે, આત્મા છે. એટલે કે કોણ કુળ કોણ કુટુંબી કોણ માત તાત કોણ ભાઈ કોણ ભગિની બ્રહ્મ હમારી જાત. જે મહાપુરુષને પોતાના નિજત્વનો અનુભવ થયો છે એ બોલ્યા છે કોણ કુળ કોણ કુટુંબી કોણ માત તાત. કોણ કુળ? મારે કોઈ કુળ છે? મારે કોઈ કુટુંબ છે? નહીં, મારી તો બ્રહ્મ જાત છે. જે વસ્તુ સવારામ સાહેબ પણ બોલ્યા, કોઈ એમ કીધું કે બાપુ તમે કુંભાર છો ને હું કુંભાર છું, તો સવારામ સાહેબ વળતો જવાબ દે.